અમે એક નવો એક ગરબો બનાવ્યો છે જે માતાજીને એક દરવાજાવાળો અમે કરાવ્યો છે. એની પણ આ વખતે ડિમાન્ડ સારી જોવા મળી રહી છે. મતલબમાં
નવરાત્રિ મહોત્સવને લઈને વડોદરા શહેરમાં માહોલ જામી ચૂક્યો છે. નવરાત્રિ દરમિયાન કેટલાક ભક્તો પોતાના ઘરે ગરબી બેસાડતા હોય છે, ત્યારે હાલ વડોદરા શહેરના બજારોમાં અવનવી ગરબીઓ જોવા મળી રહી છે. કુંભાર દ્વારા માટીમાંથી ગરબીઓ તૈયાર કરી તેને રંગવામાં આવે છે. ત્યારબાદ મહિલા કલાકારો દ્વારા જુદા જુદા રંગો વડે ડિઝાઇન, ડાયમંડ તથા લેસ પટ્ટી લગાવી આ ગરબીઓનો શણગાર કરવામાં આવે છે. જુદી જુદી સાઇઝની અને અવનવી ડિઝાઇનોવાળી ગરબીઓએ હાલ ગ્રાહકોમાં પણ અનોખું આકર્ષણ જમાવ્યું છે. સાથે જ આ વર્ષે વેપારી દ્વારા દરવાજાવાળી અનોખી ગરબી તૈયાર કરવામાં આવી છે, જેમાં દરવાજા ખુલે છે, જે ગરબી આકર્ષણનું કેન્દ્ર બની છે.
અમારે આ વર્ષોથી બાપ દાદાના પેઢીનો જ આ ધંધો છે. હવે એક જમાનો પહેલાં હતો કે જ્યાં સાદી માટેલીનો ગરબાનો યુઝ થતો હતો, કાનાવાળી. હવે ક્રેઝ એવો વધતો રહ્યો છે કે પેન્ટિંગવાળી, વર્કવાળી. તમે જોઈ રહ્યા છો કે આ મહિલાઓ કેટલો વર્ક કરી રહી છે. એમાં આ વખતે સૌથી ઘણો બધો ક્રેઝ એમના માતાજીના પગલાં, સાથિયા એવાનો ઘણો બધો ક્રેઝ રહી રહ્યો છે. અને જેમાં ચૂંદડી છે, આભલા છે, એ બધું અમે લગાડીને અમે એક નવો એક ગરબો બનાવ્યો છે જે માતાજીને એક દરવાજાવાળો અમે કરાવ્યો છે. એની પણ આ વખતે ડિમાન્ડ સારી જોવા મળી રહી છે. મતલબમાં અને ગરબો મતલબમાં કહીએ તો આપણે એક અમારા ગરબીમાં સત્યાવીસ છિદ્રો હોય છે. સત્યાવીસ છિદ્રોનો આપણે તમને સમજીએ કે સત્યાવીસના આપણે આપણા ચાર સમાન હોય છે, એટલે આપણા વેદ હોય છે, તો એને એકસો આઠ આપણે કરીએ છીએ. એમને ગરબાનો મહિમા એટલે છે કે આપણે એકસો આઠ વખતે ગરબાની પ્રદક્ષિણા કરી હોય એ રીતનો આભાસ લાગે છે. ઘણો બધો વધતો રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે એમાં પણ હવે ડિઝાઇનોવાળા, મતલબ થાળી છે, કોળિયા છે, એ પણ હવે વર્કઆઉટ કરીને નવું નવું બજારમાં આવી રહ્યું છે અને ગ્રાહકની જે જે પ્રમાણે ડિમાન્ડ હોય છે અમે એવું કરતો બનાવતા રહીએ છીએ. એક મહિલાને ગરબો કાચો કાચો જ્યારે હોય છે ત્યારે લગભગ ત્રણેક દિવસ લાગતો હોય છે. એમાં શું છે, પહેલાં બનાવવાનો હોય છે કાચો, પછી એમાં છિદ્રો પાડવાના હોય છે અને પછી પકવી ને પછી જે મહિલાઓ એક એક ગરબો બનાવતા બનાવતા લગભગ ત્રણથી ચાર દિવસ લાગતો હોય છે. અને ગરબા લેડીઝને તૈયાર કરતાં તમે ત્રણેક ત્રણેક કલાક લાગતા હોય છે.
અમે માટીકામ કરીએ છીએ. પહેલાં એને માટીથી એ કરીએ છીએ, એને બનાવીએ છીએ, ઘડીએ છીએ, પછી એને સુકાવી દઈએ છીએ, કલર કામ કરીએ છીએ. રેડ કલરનો કલર કરી, યલો કલર, જે રીતના ગ્રાહકની ડિમાન્ડ હોય એ રીતના અમે કરીને આપીએ છીએ. આમ મોટે ભાગે તો લાલ કલરને પીળો કલરનો જ ઉપયોગ થાય છે અને એમાં અમે જે રીતના ગ્રાહકની ડિમાન્ડ હોય એ રીતના અમે સંતોષકારક કરીએ. મોટા ભાગે અમને લેસનું ડિમાન્ડ વધારે છે, સ્ટોનનું ડિમાન્ડ વધારે છે, જડતરનું છે, એ રીતના અમે અલગ અલગ પ્રકારનું કરીને આપીએ છીએ. અમે ગણપતિના પાંચ દસ દિવસ છોડીને પછી અમે સ્ટાર્ટ કરી દઈએ છીએ અને નવરાત્ર આવતા સુધી અમે પૂરા કરી લઈએ છીએ. એક ગરબીને પૂરા કરતાં એક દિવસ લાગે છે. એક આખો ગરબો પૂરો કરીએ તો એક દિવસ લાગે છે, અને જો કસ્ટમરની ડિમાન્ડ વધારે હોય તો વધારે શણગાર કરવાનો હોય તો બે દિવસ બી લાગી શકે છે. અમે ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર સુધીની ગરબીઓ તૈયાર કરીએ છીએ. અમે દસથી પંદર મહિલાઓ છે અહીંયા. અમે એકબીજાને હેલ્પ કરીએ છીએ અને મદદ કરીએ છીએ.
અરે, અહીંયાથી દર વર્ષે અમે લઈ જઈએ છીએ અને અમે એકચ્યુઅલી બોમ્બેના છીએ, એટલે અમને કઈ સ્ટાઇલના ગરબા લેવા એ અમને ખ્યાલ આવે છે. કે અમે નાના ગરબા લેતા નથી. અમારા ઘરમાં વર્ષોથી ગરબાની પધરામણી થાય છે, પણ દર વર્ષે અમે નવરાત્રિમાં લઈએ, વેચાઈ જાય છે એટલે અમે આજે લેવા આવ્યા છે. કારણ જો ગરબો એવું એવી વસ્તુ છે ને કે ભગવાનનું પ્રતીક છે, એટલે એમાં જો અમુક લગાડેલું હોય તો આપણને દાઝી જવાની બીક લાગે. એટલે કોઈ અમુક વસ્તુ પટ્ટી બટ્ટી હોય કે ફૂલ લગાડેલા હોય તો એમ થાય કે બળી જાય તો આપણને અપશુકન જેવું લાગે. એટલે અમે થોડુંક સિમ્પલ સાદું લેવા માટે મોતીવાળું વધારે પસંદ કરીએ છીએ.